ક્યાં હતા અત્યાર લગી?
અરે હું તો મારી ઓફિસે હતો. ના માર્યું કેમ?
તમે સાચું બોલો, ક્યાં હતા ને કોની હારે હતા?
લા ભાઈ, ઓફિસે જ હતો અને એકલો જ હતો.
હું ક્યારને તમને ફોન કરતી હતી અને એમાં છોકરી બોલતી હતી અને એમ કહેતી હતી કે તમે જેને ફોન કરો છો ને એ વ્યક્તિ કામરેજ ક્ષેત્રની બહાર છે.
એ ડોબા જેવી ઈ છોકરી નહોતી. ઓફિસે હો ને ત્યારે મારે કવરેજ ઓછું આવે છે અને કવરેજ ઓછું આવે ને એટલે કેસેટ વાગે કે તમે જેની હારે વાત કરવા માંગો છો ને એ કવરેજ ક્ષેત્રની બહાર છે, કામરેજ ક્ષેત્રની નહીં.
क्या बात कर रहे रे बाबा?
બુદ્ધિ વગરની હારી.
ये भगवान क्या जुल्म है।
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
哎呀，哎呀呀呀呀呀呀呀呀呀呀！
हे प्रभु, हे प्रभु,
बच गया साला।
આ કેવા સંતરા લઈ આવ્યા છો? અડધા ખરાબ નીકળે છે.
તો હું શું કરું?
તો આખું ફાડીને જોઈને લેવાય ને પણ.
હા ભાઈ, બધું જોઈને જ લાવતા હોય અમે.
તો કેમ ખરાબ નીકળે છે?
જેમ તું નીકળી.
પપ્પા, જોઈને લઈ તોય ખરાબ નીકળે. પપ્પા, મમ્મીને કોને બહુ મારે છે?
બોલ બેટા. જો મમ્મી તને બહુ મારતી હોય તો આપણે બીજી નવી મમ્મી લઈ આવું.
હવે સાનું મુના બેહોની, એક ખાલી નવો ડ્રેસ લેવાની વાત કરું તો ઝાડા થઈ જાય છે. નવી મમ્મી લાવવી છે.
ઓય, આ મારા પર્સમાં પંદર હજાર રૂપિયા હતા, ક્યાં ગયા?
હું
તો એમ કઉ છું, આ પર્સમાં મારા પંદર હજાર રૂપિયા હતા, એ ક્યાં ગયા?
કઈ સંભળાણું નહીં.
અરે એમ કઉ છું, આ પર્સમાં મારા પંદર હજાર રૂપિયા હતા, ઈ ક્યાં ગયા?
એક કામ કરો, તમે બેહો તો, તમે બેહો, મને કઈ સંભળાતું નથી. તમે રાતે ત્રણ વાગે વોટ્સઅપમાં કોની હારે વાતો કરતા હતા?
હે,
એ રાતે ત્રણ વાગે તમે વોટ્સઅપમાં કોની હારે વાતો કરતા હતા?
अबे साले।
કઈ સંભળાયું નહીં? શું કેશો?
રાતે ત્રણ વાગે તમે વોટ્સઅપમાં કોની હારે વાતો કરતા હતા એમ
હારું, ગજબની જગ્યા છે, કઈ સંભળાતું જ નથી અહીંયા.
એમ છે ને?
હા, કઈ સંભળાતું નથી, મને નથી સંભળાતું હો.
મને મને નહોતું સંભળાતું.
કઈ નહીં, બે બે તું શું કરતી? કઈ મને કઈ સંભળાતું, ગજબની જગ્યા છે.
अब आए ना लाइन पे।
ઓય, ક્યાં ગઈ?
શું છે?
પોતું લાવી દે.
ઓલી સાડી કેટલા વાળી છે? ઓલી લાલ સાડી બતાવો તો ભાઈ. શું સસ્તી સસ્તી સાડી બતાવો છો? કઈક મોંઘી મોંઘી સાડી બતાવો. પચીસ હજાર વાળી, ત્રીસ હજાર વાળી, પાંત્રીસ હજાર વાળી બતાવો કઈક.
ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર કે આ નીંદરમાં શોપિંગ કરે, નગર તો આ ભિખારી બનાવી દે ભાઈ.
ત્રીસ હજાર વાળી પેક કરી દો. સવારે જઈ મારી નીંદર ઉઠશે ને હું મારા હસબન્ડ ને લેવા મોકલી દઈશ.
એમ કાંઈ થોડું હાલે? હાવ તમે ખબર ન પડે એમ ભાગ પાડી નાખો. ભાગ તો ભાઈઓના હરખે હરખા પડશે અને બેનું દીકરીઓના પડશે. હવે તો વહુ ના પડશે. મારી વહુનો ભાગ છે ને મારે જોઈએ ને બધા કાગળિયામાં ડોક્યુમેન્ટમાં બધે મારે વહુનું નામ પેલું હોવું જોઈએ, નકર બાકા જીકી બોલી જાય અને મોરે મોરો આવી છે કાલથી.
અને હા, કહી દેજો તમારા બાપાને, મારે તો ભાગ જોઈશ, નહીતર હું તો પોલીસ કેસ કરે.
લા, પણ મારા બાપાનો ફોન નથી, તારા બાપાનો છે.
તો તો મારા બાપા પાસે કઈ ભાગ માંગવાના હોય? આ કરોડોની દીધી છે તમને છોકરી.
अब आए ना लाइन पे।
આ હું એલી આટલું બધું તેલ હોય? આ સિંગ તેલ છે, એક કિલોમાં એક મહિનો હાંકવાનું હોય. આ મન ફાવે એમ રેડી નો દેવાનું હોય. ઓય, આ હું આજ ફરી પાછા કપડા ધોયા? રોજ કપડા ધોવાના ન હોય, આમાં સાબુ ને પાવડર ને બધું બગડે. આ હું સોટી નો જવાનું હોય ને આમાં કપડાની આયુષ્ય બગડે.
અહીંયા સાંજે જમવામાં શું બનાવું?
હજી બપોરે પેટ ભરીને ધરાઈને ખાધું છે, હવે પાછું સાંજે ખાવાનું. ખીચડી કરી નાખો, જાઓ.
તમે લગન પેલા આવા જ હતા કે લગન પછી આવા થઈ ગયા?
આ તો તું આવી પછી કંઈક સુધારો આવ્યો. લગન પેલા તો હું આનાથી ને શીખણો હતો. અપુ, જો મેં નવું ટી શર્ટ લાવ્યો, બ્લેક કલર નું.
એ પણ પાછું બ્લેક લેવા નો લેતા આવડતું તો નો લેતા હોય તો તમારી તો પસંદગી જ ખરાબ છે.
અરે વાત તો સાચી હો, મારી પસંદગી હાવ ખરાબ છે.
અમને તો ખબર જ છે, પણ તમને જ ખબર નથી પડતી. કોણ જાણે કેદી ખબર પડશે. રિટર્ન કરી આવો જાઓ.
હવે આ રિટર્ન નો થાય હો.
કા રિટર્ન કેમ ન થાય? જે વસ્તુ લાવી ને બધી રિટર્ન થાય. રિટર્ન કેમ ન થાય? મારી સામે ફોન કરો, હું વાત કરું.
પાકું ને વાત કરીને?
હા, ફોન કરો, હું વાત કરું.
એ જય શ્રી કૃષ્ણ સાસુમાં.
अबे साले।
प्यारी समझ गई।
આ હું ઉતરેલી કઢી જેવું મોઢું લઈને બેઠા છે.
કાંઈ નહીં એલી, શેર બજારમાં પૈસા રોક્યા હતા, ડૂબી ગયા.
સત્તર વાર ના પાડી છે શેર બજારમાં પૈસા મૂકોમાં, ઘરમાં મૂકતા હોય તો.
પણ ઘરમાં તું નથી રહેવા દેતી.
એ બહુ સારું, આને તો સલાહ ન દેવાય. પગે લાગુ, ભૂલ થઈ ગઈ અમારી.
ના ના, ભૂલ તમારી ક્યાંથી? પગે તો અમે તને લાગી, ભૂલ અમારી થઈ ગઈ તમારે લગ્ન કરીને.
હું થયું એલી, આ ઉતરેલી કઢી જેવું મોઢું કરીને કેમ બેઠી?
કાંઈ નહીં.
સોસાયટીમાં કોઈ ઝઘડો થયો?
ના ના.
રિચાર્જ પૂરું થઈ ગયું? ગયું તો થયું છે હું ઈ મોઢામાંથી બાઈક તો ખબર પડે ને.
આ માર ફેસબુક ડિલીટ મારી દેજો. કેવી લાગે હું કેમ?
કેમ?
કાલ મેં ફોટો મૂક્યો તો અને ઉપર લખ્યું હું કેવી લાગુ છું, તો બોલો નીચે લોકોએ કોમેન્ટ કરી તમારા ઘરમાં અરીસો નથી કે એમાં જોઈ લેવાય ને, અમને શું પૂછશો?
क्या बात कर रहे रे बाबा?
જસો જમવામાં શું બનાવું?
ઓપ્શનમાં શું છે?
રાઈસ, ચાવલ ને ભાત.
ખીચડી બનાય. અને સાંભળે, કાલ માર્કેટ જવાની તો મારી હાટુ ગોઠલા વગરની કેરી લેતી આવી છે.
એ પણ ગોઠલા વગરની ન હોય ક્યાંય કેરી.
કેમ? આ બુઢી વગરની બાઈ હોય તો ગોઠલા વગરની કેરી ન હોય?
હોશિયારી મારે છે મારે.
અય, આજ હું જમવાનું નથી બનાવવાની, બહારથી મંગાવું હોય તો મંગાવી લેજો, નકર ભૂખા રહો.
કેમ બાટલો વયો ગયો?
નહીં છે ને?
શાકભાજી નહીં હોય
એ છે,
તો લોટ પૂરો થઈ ગયો,
બધુંય છે.
તો તને શેનો હાલ આવે છે? બનાવીને
મારા મોબાઈલમાં રિચાર્જ પૂરું થઈ ગયું. જ્યાં સુધી મોબાઈલ નો રિચાર્જ નહીં થાય ને ત્યાં સુધી જમવાનું નહીં બને.
એ કરાઈ દઉં છું, જમવાનું તો બનાય. બૈરું ભટકાણું છે, રિચાર્જ કરું.
જસુ, એક વાત નથી સમજાતી, પૂછું તમને?
પૂછ પૂછ, બે ધડક પૂછ.
માણસની હાથની નસ કપાઈ જાય તો માણસ આખો ઉકલી જાય, પણ માણસનો હાથ કપાઈ જાય તો એમ કેમ કઈ નહીં થતું હોય?
અરે યાર, એમાં એવું છે.
अरे देवा, ये गड़बड़ है बाबा।